જૂની પેન્શન યોજનાની માંગ સાથે શિક્ષકોના ધરણા. રાજ્યભરમાંથી શિક્ષકો ગાંધીનગર આવવા માટે રવાના થઈ ચૂક્યા છે. સત્યાગ્રહ છાવણી ખાતે શિક્ષકો ધરણા કરશે. 15,000થી વધુ જેટલા શિક્ષકો ગાંધીનગરમાં ધરણા કરશે.
સત્યાગ્રહ છાવણી ખાતે આજે 2500 શિક્ષકો બનાસકાંઠા જિલ્લાના 9 સંવર્ગોમાંથી જોડાવાના છે. સરકારશ્રી જ્યારે વિધાનસભાની ચૂંટણીઓ યોજાઈ એ પહેલાં જાહેરમાં પોતાના માહિતી ખાતાના પત્ર દ્વારા જાહેરાત કરી હતી કે જૂની પેન્શન યોજનાનો ઠરાવ અમે ટૂંક સમયમાં આપની સમક્ષ રજૂ કરીશું, પણ 2.5 વર્ષ જેટલો સમય વીતવા આવ્યો પણ આ ઠરાવ હજી બહાર નથી પડ્યો. શિક્ષકોને આજે નવી પેન્શન યોજનામાં 2000, 2500 અને વધુમાં વધુ 2700 રૂપિયા પેન્શન ઓન રેકર્ડ મળે છે કે જે હાંસીને પાત્ર છે. એક મહિનાના દૂધનો હિસાબ નથી આવતો કે તેલનો ડબ્બો પણ આ 2700 રૂપિયામાં નથી આવતો. તો આ ઘડપણની અંદર કર્મચારી પોતાનું જીવન કેવી રીતે ચલાવે? તો આ એનપીએસ દૂર કરી અને જૂની પેન્શન યોજના લાગુ થાય.